ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા રચાયો મહાન રેકોર્ડ. એક જ મંડપ નીચે દરેક ધર્મના 35 દીકરીઓએ પ્રેમનું ઓઢ્યું પાનેતર. માજી સૈનિક સંગઠન પરિવારે પ્રથમવાર પ્રેમનું પાનેતર શહીદ થયેલા સૈનિકોની દીકરીઓને કુમકુમ પગલે નવવધુ બનાવ્યા. ગુજરાત રાજ્ય માજી સૈનિક સંગઠન દ્વારા પહેલીવાર આખી દુનિયાના દેશની સેનાના ઇતિહાસમાં ભારત દેશમાં ગુજરાત રાજ્યના માજી સૈનિક સંગઠન પરિવારના પ્રથમ સમૂહ લગ્નોત્સવ એક વિશાળ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આજે અનેકતામાં એકતાનું સ્વરૂપ દર્શાવે છે અને આનો શ્રેય આખા ગુજરાત રાજ્યના તમામ માજી સૈનિક સંગઠન પરિવારજનોના તેમજ વીર નારીઓ પરિવારજનોને, તમામ તાલુકા જિલ્લા પ્રમુખશ્રી તેમજ દરેક ટીમ તથા આર્થિક રીતે મદદરૂપ દાતાશ્રીઓને જાય છે. જેમાં ગુજરાત રાજ્યના શહીદ થઈ ગયેલા સૈનિકોની 35 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને પ્રેમનું પાનેતર ઓઢાડવામાં આવ્યું. સમૂહ લગ્નોત્સવનું આયોજન તારીખ 27/1/2024 શનિવારના રોજ દાદા બાપુ ગામ ગામ પચ્છમ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ ખાતે થયું. તેવા રૂડા અવસરને આશીર્વાદ આપવા માટે ગુજરાતના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, દાતાશ્રીઓને ગુજરાત માજી સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવત સાહેબ દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા છે. જેમાં હિન્દુ મુસ્લિમ એક જ મંડપ નીચે દરેક જ્ઞાતિ, દરેક ધર્મના દીકરા દીકરી, તેમના પિતાઓએ દેશની સેવામાં પોતાના જીવનનું બલિદાન આપી દીધું તેવા 35 દીકરીઓ એક સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા, જે આખા ભારત દેશનો મહાન રેકોર્ડ રચાયો છે. સમૂહ લગ્નો તો દેશમાં ઘણા થતા હોય છે, પણ આ એક જ એવા સમૂહ લગ્ન હતા જેમાં કન્યાના પિતાની હાજરી નહોતી યા તો વરના પિતાની હાજરી નહોતી. ફક્ત ને ફક્ત માજી સૈનિક પરિવાર દ્વારા લગ્ન સંપન્ન કરાયા. માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્યના પ્રથમ સમૂહ લગ્ન પ્રેમનું પાનેતર જેવા પ્રસંગમાં ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સમૂહ લગ્ન હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો. તારીખ 26/1/2024ની રાત્રે પણ લોક ડાયરો અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માજી સૈનિક પરિવારે આખી રાત કલાકારો સાથે રમઝટ બોલાવી. આ સમૂહ લગ્નની આખા ભારતના ખૂણે ખૂણે પ્રશંસા થઈ, જેના હકદાર માજી સૈનિક પરિવાર તેમજ તમામ ટીમ છે. સમૂહ લગ્ન અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, ટ્રસ્ટીઓ, રાજ્ય હોદ્દેદારો, જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, મહિલા હોદ્દેદારો, ચોરી વ્યવસ્થા, વીરનારી, કલાકારો, બ્યુટિશિયન, ગોરદાદા, એન્કર, દાતાશ્રીઓ, મદદ કરનાર અન્ય આમ જનતાની રાત દિનની મહેનતનું આ ફળ જોવા મળ્યું. કન્યા વિદાય સમયે વરવધુને સમગ્ર ફૌજી પરિવારે આશીર્વાદ આપ્યા. ગુજરાત માજી સૈનિક સંગઠન પ્રમુખ શ્રી જીતેન્દ્ર નિમાવત સાહેબ દ્વારા તમામનો ખૂબ ખૂબ આભાર, દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર, દાદા બાપુ ગામ પચ્છમ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, શહીદો અમર રહો જેવા નારાની સાથે દેશભક્તિના ગીતોથી આખું પચ્છમ ધામ ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર કહારસંગ પડિયાર એન્ડ Bauddhik Bharat, ધોળકા.